અને અમારી સોસાયટી ઘણી નીચાણવાળી છે પાણીની ઘણી પ્રોબ્લેમ છે વરસાદમાં એક એક દોઢ દોઢ ફૂટ પાણી અમારા ઘરમાં થઈ જાય છે અત્યારે નવા ફ્લેટ આવ્યા રીમી કોલોની જગ્યાએ નવા ફ્લેટ આવ્યા છે ત્યાં એ લોકો પાણીની ગટર લાઈન અમારા સોસાયટીમાં કરવા માંગે છે એ અમને મંજૂર નથી કારણ કે કાલે પાણી ભરાશે એની જવાબદારી કોણ લેશે અમારી અને એક વસ્તુ કે અમે સરપંચને રજૂઆત કરી ગ્રામ પંચાયતનો મતલબ શું છે ગ્રામ પંચાયત એટલે ભેગા કરી એનું સોલ્યુશન કરવાનું જયારે અમે સરપંચ અને એમના સભ્યોને બોલાવ્યા ત્યારે અત્યારે અમારાથી બોલીને કચકચ કરીને લોકો નીકળી ગયા અને બે જેસીબી લાવી અમારા મરજી વગર જેસીબી અને પોલીસ સાથે અમારા સોસાયટીમાં દબાણ કરી અને ગટર લાઇનનું કામ ચાલુ કર્યું છે અમને મજુ નથી ડીડીઓ સર હોય કે કલેક્ટર સર હોય હું તમને એક અમે દિલથી રિક્વેસ્ટ કરીએ છીએ કે તમને જો ના યોગ્ય લાગતું હોય તો તમે અમારી સોસાયટીમાં આવીને જોઈ જાઓ છો અને આનું કઈક તમે સોલ્યુશન લાવો મારું નામ જીતુભાઈ રાણા છે નારાયણી સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી રહું છું અમારી બાજુમાં આવેલી ધર્મનગર સોસાયટીમાં પહેલા રેમી મેટલ કરીને સોસાયટી હતી એની કોલોની હતી એ લગભગ અઢીસો થી ત્રણસો પરિવાર રહેતું હતું એની ગટર લાઈન ઓલરેડી ત્યાં ધર્મનગરમાં હતી હમણે હાલમાં ભુલાવ પંચાયત તરફથી એ લોકોની ગટર લાઈન અમારી નારાયણ એવોની સોસાયટીમાં જે નારાયણ એવોની સોસાયટીની પોતાની માલિકીનો રોડ છે એ માલિકીની રોડમાં જબરદસ્તી મનસ્વીપણે બોલાવ પંચાયત ગટર લાઈન નાખવાનું કામ ચાલુ કરેલું છે આજે તમારે અમારી પાછળ દેખાય છે એ લોકો પોલીસ આ ગટર લાઈન નાખવાનું કાર્ય કરેલું છે છેલ્લા મહિનાથી અમે એમની જોડે વાતા છે અમારો સખત વિરોધ છે તે છતાં બી બળજબડી પૂર્વક આ ગટર લાઈન અહીંયા નાખે છે જે આ ચોમાસા દરમિયાન અમારી નારાયણ સોસાયટીમાં એક એક દોઢ દોઢ ફૂટ કરતા વધારે પાણી ભરાઈ જાય છે લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સુધી પહોંચી ગયું છે અને આ ફ્લેટનું જોડાણ કરતાં હજુ બી એ ગટર લાઈનના પાણીથી અમારી ઘરોમાં ઘૂસી જાય એવી અમારી દહેશત છે એટલે અમારો સખત વિરોધ છે કે આ ગટર લાઈન અમારી નારાયણ એવરન્યુની પ્રિમાઇસિસમાંથી ના જાય એમને બીજે જ્યાંથી લઈ જવું હોય અને એમનું પોતાનો ઓપ્શન છે પોતાની જૂની ગટર લાઈન છે એમાં એમનું જોડાણ થાય એવી જ અમારી અપીલ છે ને એ આ ગટર લાઈનનો અમારો સખત અમારા નારાયણ એવાનું પરિવાર તરફથી વિરોધ છે અને નારાયણ એવાનું પરિવાર તેમજ અમારી આજુબાજુની સોસાયટી નારાયણ નર્સન એક બે ત્રણ સૂર્યનારાયણ એમનો બી વિરોધ છે કે આ ગટર લાઈન જે અમારે તકલીફના માટે કરેલી છે હવે આ સેલિબ્રેશન જે એપાર્ટમેન્ટ છે એમનું જોડાણ કર્યા છે એ અમારો સખત વિરોધ છે હું રિતેશ રાઠોડ નારાયણ એવનું સોસાયટીના પ્રમુખ શ્રી તરીકે અહીં ફરજ બજાવું છું અહીંયા ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આજ રોજ મનસ્વીપણે જબરજસ્તીથી અમારી સોસાયટીની માલિકીના રોડ ઉપર ગટરનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે જે બાબતે અમે છેલ્લા એક વર્ષથી તેમના સંપર્કમાં છીએ અને સખત વિરોધ નોંધાવીએ છીએ આ અગાઉ અમે કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી તાલુકા વિકાસ અધિકારીને ભોલાવ ગ્રામ પંચાયત તેમજ બોળામાં પણ અરજી આપેલી હતી છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે મનસ્વીપણે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આજ રોજ આ ગટરનું કામ ચાલુ કરવામાં આવેલું છે જે બાબતે આજે અમે સૌ અહીંયા રહીશું નાગદર્શન એક બે ત્રણ અને સુર્યાના સોસાયટીના રહીશો તમામ રહીશો ભેગા થઈને અહીંયા વિરોધ નોંધાવેલો છે જે બાબતે ભુલાવ ગ્રામ પંચાયત ફરીથી અહીંયા પોલીસ પ્રોટેક્શન લઈ આવીને અમને ડરાવી ધમકાવવાનું કામ કરેલું છે અને ખોટી ધમકીઓ આપેલી છે તેથી અમે અહીંયા સખત વિરોધ નોંધાવીએ છીએ અને આ ગટરની યોજના જે સેલિબ્રેશન અને સમૃદ્ધિ એપાર્ટમેન્ટનું જોડાણ કરવાની યોજના બનાવેલી છે તે તેમની નજીકમાં ઓલરેડી જૂની કનેક્શન હતું તેમાં નહીં આપવાની જગ્યાએ તેઓ પોતાનું દાદાગીરીથી અમારી પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આ લોકો કનેક્શન આપવા જઈ રહ્યા છીએ તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ બધું જોતા અમને એવું લાગી રહ્યું છે કે ભુલાવ ગ્રામ પંચાયત તેમજ અમુક સત્તાધીશોને અમારા વોટની બિલકુલ જરૂર નથી અને તેમને માત્ર બે બિલ્ડરોના જ વોટની જરૂર છે એવું અમને લાગી રહ્યું છે જે આવનારી ચૂંટણીઓમાં તેમને સખત મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવું અમને અમારા વિરોધથી અમે પ્રદર્શિત કરવા માંગીએ છીએ જય હિન્દ